આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં રામી જળાશય યોજના વર્ષ 1988માં બનાવાઈ, જેમાં ખાંડીવાવ, આથાડુંગરી, ભેખડિયા, નળવાંટ એમ 7 ગામોને સિંચાઈ માટે પાણી આપવામાં આવતું હતું. જેના માટે કેનલો બનાવાઈ, પરંતુ કેટલાક ગામોમાં ડેમ બન્યો ત્યારથી આજ દિન સુધી એક ટીપું પાણી આવ્યું નથી. હાલ માત્ર ત્રણેય ગામોને સિંચાઈનું પાણી મળી રહ્યું છે, જ્યારે અન્ય 4 ગામો વર્ષોથી સિંચાઈના પાણીથી વંચિત છે. વર્ષોથી સુખીભટ્ટ કેનલો સાવ જર્જરિત બની ગઈ છે. ખેડૂતોના રોષ સાથે આક્ષેપો પણ કરી રહ્યા છે કે ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા આવે છે, પરંતુ એમની સમસ્યાઓ હલ આવતો નથી. જ્યારે આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈની બીજી કોઈ સુવિધાનો લાભ મળતો નથી. નર્મદા કેનાલનું પાણી સરકાર દ્વારા આપવા માટે કોઈ યોજના બનાવી નથી. જ્યારે રામી ડેમ એક આશીર્વાદરૂપ ડેમ છે, તેના વિકાસ માટે તંત્ર દ્વારા નક્કર આયોજન કરીને કામગીરી કરવી જોઈએ. તો બીજી તરફ સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં રામી જળાશય યોજનાની કેનલો માટે 10 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા અત્યાર સુધી એસ્ટિમેટ બનાવી તાંત્રિક મંજૂરી લેવાની તસદી લેવાઈ નથી. તેવામાં વહેલી તકે કામગીરી કરાય, જેથી વર્ષોથી સિંચાઈના પાણી માટે તરસી રહેલા ખેડૂતોને પાણી મળી રહે.
ખેડૂતોને અમને તકલીફ એ છે કે બોરમાં અમને પાણી છે, અમને વરસાદ વધારાને કારણે ખેતી ઓછી નિષ્ફળ જાય છે. પ્લસ કે અમને બોરમાં જે લગીન પાણી ચાલે, પછી છેક લગીન પાણી ચાલતું નથી, તો એ પછી પાણીની કમી રહે છે. એટલે જેવો એવું પિયાત બી નથી થતું, પીવા માટે પાણી બી નથી મળતું, એ તકલીફ છે. અને નહેર તો અમારે છે ને, અમે છે ને તે લગીને અમારે નહેર તો ચાલુ થઈ એવું મને કંઈ ખબર છે નહીં. હવે આટલા મોટા થયા, મારે અત્યારે 37, 37, 40 વર્ષની ઉંમર થઈ, તે લગીન મેં પાણી જોયું નથી આ નહેરમાં. અને નહેર હવે તો ધીરે ધીરે પૂરાઈ જ ગઈ છે. સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ કે આ નહેરનું પાછું રિપેરિંગ કરીને અમને પાણી અહીં લગીને આપે એવી અમે સરકારને અપેક્ષા કરીએ.
આ કેનાલ 40 વર્ષથી, આ 40 વર્ષથી હજુ આ કેનાલની અંદર કોઈ દિવસ પાણી પણ આવ્યું નથી, કંઈ કામ પણ નથી થયું. કેનાલ જેવા જેવી બની તેવા તેવી જ છે, નથી રિપેરિંગ. અમારા આ ખેડૂતોને પાણી માટે એટલી બધી તકલીફ પડે છે કે એનો કોઈ વાત ના પૂછો. અમારે ખેડૂતોને નર્મદાનું પાણી પણ નથી મળતું, નથી કોઈ ધારાસભ્ય જોઈતા કે નથી સંસદ સભ્ય કે નથી તાલુકા સભ્ય. હું આ ગામના વચ્ચે એક રિક્વેસ્ટ કરું છું કે અમારા ખેડૂતોને આ પાણી ફરીથી કેનાલ ચાલુ થાય અને પાણી મળે એવું હું ગામ વતી એક એ કરું છું. રામી ડેમ પાણી મળે એ માટે અમારી કેનાલો બનાવી હતી, પણ હજુ પાણી આ રામી ડેમનું અહીં નળવાંટ સુધી પહોંચ્યું નથી.
નળવાંટ ગદલાવાટના ગ્રામજનોએ જમીન આપી કેનાલ બનાવવા માટે, પણ કેનાલમાં હજુ લગી કેનાલનું કામ નહીં થયું અને કેનાલ બની નહીં કહેવાય અને કેનાલમાં પાણી બી નહીં આવ્યું કહેવાય. કેનાલ બની છે તે બી કેનાલ તૂટવા લાગી કહેવાય, હજુ કોઈ દિવસ પાણી આવ્યું નહીં કેનાલમાં. એટલે નળવાંટ ગદલાવાટ ગામના જનોને એટલું કહેવાનું છે કે કેનાલમાં પાણી આવે અને વહેલી તકે કેનાલ બને એવી માંગ છે.
એટલે વહેલી ટકે કામ ચાલુ કરે એવી અમારે ગ્રામજનોની માંગ છે.
અને શિયાળામાં ખેતી કરવી હોય તો શું તકલીફ પડે?
તકલીફ એટલે આ ચોમાસાની આ વર્ષની ખેતી અમારે કેવું છે, પાણીમાં બધું યુ થઈ ગયું કહેવાય, પણ હવે જે ઉનાળાની ખેતી છે ઉનાળામાં પાણી જતું રહે કહેવાય અમારે, એટલે ઉનાળામાં ખેતી નહીં થતી. હા, પરિસ્થિતિ બહુ ખરાબ છે, પાણી પીવાની બી તકલીફ પડે છે. 9 કરોડની ફાળવણી કરી છે, એનામાંથી અમારા ગામના વહેલું કામ ચાલુ કરે એવી માંગ છે અમારી.
9 કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી સરકારશ્રી દ્વારા અપાયેલ છે.
કામગીરી?
કામગીરી હાલ સર્વેની કામગીરી હવે શરૂ થશે. ત્યારબાદ સર્વેની કામગીરી થયા બાદ ડિટેલ એસ્ટિમેટ તાંત્રિક મંજૂરી માટે સરકારશ્રીમાં મોકલાશે. ત્યારબાદ તાંત્રિક મંજૂરી આવ્યેથી માર્ચ 2025 બાદ કેનાલ રિનોવેશનની કામગીરી શરૂ થશે.
કેટલા ગામોને સિંચાઈનું પાણી મળે?
ત્રણ ગામોને મળે છે, ખંડીબારા, થડગામ ને ગૈડેઠા અને મોટી સાંકળ. મોટી સાંકળ સુધી પાણી જાય છે હાલ.
બીજા કયા ગામોને પાણી નથી મળતું?
આથા ડુંગરી, કટરવાટ ને નળવાટ અને જાંબા, ચાર ગામોમાં પાણી હાલ નથી પહોંચતું.
શું તકલીફ?
કેનાલ ખૂબ જ જર્જરિત છે. કેનાલ જે તે સમય ભૂતકાળમાં બન્યા બાદ કોઈ રિનોવેશન થયેલ નથી, તેના કારણે જર્જરિત થઈ ગયેલ છે, આથી પાણી પહોંચી શકતું.